નખત્રાણામાં રોડને અડીને બનાવેલ પુલ દૂર કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Pankaj Kabira, Nakhatrana.
મારું નામ છે ડૉક્ટર ઐશ્વર્યાબેન સાંખલા. અમે માતૃસ્પર્શ હોસ્પિટલની બાજુમાં જ અમારું ઘર છે. તો ત્યાં એવી સમસ્યા છે કે જે પુલ બન્યો છે એના લીધે કરીને ઘરમાં અમારા તો ઘર સુધી અંદર સુધી છેક પાણી જાય છે. ચોમાસાની ઋતુમાં જો અમારે ઘરની બહાર ક્યાંય પણ જવું હોય તો અમારે સો વખત વિચાર કરીને નીકળવું પડે, કેમ કે જે આગળથી જે છેલ્લો જાય છે, જે પુલના લીધે સતત પાણી ત્યાં અટકી જાય છે, આગળ એનો નિકાલ થતો નથી. તો એ નિકાલ ન થવાના લીધે અમારા બધા લોકોના ઘરની અંદર છેક પાણી જાય છે અને અમારા ગાદલા, અમારા પલંગ, આ તે બધું લાકડાનું જે બી સામાન છે એ બધું બગડી ગયું છે. અને આના આનાથી પહેલાં પણ બે વર્ષથી અમે લોકોએ બહુ રજૂઆતો કરી છે, આની બહુ બધી નોટિસો પણ આપી છે, પણ કોઈ કાર્યવાહી થઈ નથી. તો હવે બધા અમે ઉગ્ર સ્વભાવે એટલું જ કહેવા માગીએ છીએ કે જે જે બી થાય આનું એ જલ્દીથી જલ્દી નિરાકરણ લાવો, નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે કંઈ પણ અનશન ઉપર ઉતરશું કે એક તમારી કલેક્ટરની પરમિશનથી અમે આ બધું આગળ કરવા માટે હવે પ્રોસેસ કરવા જઈ રહ્યા છીએ.
હવે આ થોડુંક અંદરની વાત એવી જાણવા મળી છે કે પુલિયો છે એ નગર આપણે નાયબ કાર્યપાલક ઇજનેરે મંજૂર કરેલો છે. તો આપણે પ્રશ્ન એ થાય છે કે રસ્તાને અડીને ત્રણ ફૂટ એ મંજૂર કેમ થાય? અને ધારો કે મંજૂર થયો છે તો પછી એને રદ કરો મંજૂરી. અને આની બધી પ્રોસેસ પણ થયેલી. હમણાં જે મહિના પહેલાં દબાણ હટાવવાનો જે પ્રોગ્રામ હતો ત્યારે એમને નોટિસ પણ આપેલી છે કે આ તમે પુલિયો હટાવી લો, અને બે વખત જેસીબી પણ આવેલું, પણ જેસીબી તોડી ન શકેલું. એટલે તોડવા માટે હવે કયા કારણ આમ આમ નડે છે એના માટે અમે આ સાહેબને મળવા આવ્યા છીએ કે પાંચ દિવસની અંદર અમને નિરાકરણ કરી આપો, નહીં તો પછી અમને ઉપવાસ ઉપર બેસવા માટે પરમિશન આપો. બસ.
ગ્રામજનો બધા ભેગા સાથે મળી અને સાહેબને મળવા આવેલા. બહુ સંતોષપૂર્વક અમને જવાબ મળ્યો કે બે દિવસમાં તમારો પુલ તૂટી જશે એવી હું ખાતરી આપું છું, અને એકદમ અમને સંતોષ થયો છે અને બહુ સારું સાહેબે રિસ્પોન્સ આપ્યો છે. અમે પુલની બારામાં કે જે પુલથીની હિસાબે આખા ગામની અંદર પાણી ભરાય છે રિટર્ન, એને માતૃસ્પર્શ હોસ્પિટલ કને, તો એમાં રિટર્ન પાણી આવી ઘરોમાં અને દુકાનોમાં પાણી જતું હતું. એના માટે ગઈ સાલ પણ રજૂઆત કરેલી, પણ સાહેબે બહુ રિસ્પોન્સ સારો આપ્યો છે અને તોડી નાખવા માટે આદેશ પણ કર્યો છે, ઓર્ડર કરી દીધો છે.
અમારે એક પાણીનો પ્રશ્ન છે. જે માતૃસ્પર્શ હોસ્પિટલ છે ત્યાં કને એક પુલ બનાવવામાં આવ્યો છે. એ પુલના દ્વારા વરસાદી પાણી રોકાય છે. રોકાવાના કારણે આજુબાજુના દુકાનોમાં અને સોથી દોઢસો ઘર છે એ બધાના ઘરમાં પાણી જાય છે. ત્રણથી ચાર વખત મામલતદાર કચેરીમાં, કલેક્ટર ઓફિસમાં, આરએનબીમાં રજૂઆત કરી છે, આવેદનપત્ર આપે છે, પણ આજ દિવસ સુધી કોઈ સંતોષકારક અમને જવાબ નથી મળ્યો અને આનો કોઈ ઉકેલ પણ હજી આવ્યો નથી. તો આજે પણ અમે કલેક્ટર ઓફિસમાં કલેક્ટર સાહેબને મળવા આવ્યા છીએ અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આનું કાંઈક કરો. તો આજુબાજુના પાણીના કારણે અમે જેમ કે હું ડૉક્ટર છું, મારી હોસ્પિટલમાં બાજુમાં બિપિનભાઈની હોસ્પિટલમાં બુચિયા સાહેબની હોસ્પિટલ છે, બેન્કો છે અને બધી દુકાનો છે. એ દુકાનોમાં બધે જ પાણી એકથી દોઢ ફૂટ પાણી જાય છે અને પાણી જાય એટલે તો આપ સમજી શકો છો કે હવે પેશન્ટ કેવી રીતે જોવાના, દુકાનવાળા દુકાનનું કામ કેવી રીતે કરે, તો આ બધી વસ્તુનું તકલીફ પડે છે.
આગામી રણનીતિ શું છે તમારી આ બાબતે?
બસ જો આ હવે આવેદનપત્ર આપવા આવી છીએ અમે, અને જો અહીંયાથી જો હવે સંતોષકારક જવાબ નહીં મળે તો પછી અમે આગળ જશું અને ગાંધીજી જ્યાં માર્ગે અમે આંદોલન કરશું કે બેસણા કરશું, ગમે તે કરશું, પણ આનું નિવારણ આવવું જોઈએ એમ. સામે અમારી સામે પોસ્ટ ઓફિસ છે, કલેક્ટર ઓફિસનું રહેઠાણ છે અને પીડબ્લ્યુની ઓફિસ છે, ત્રણ બધી જગ્યા ઉપર પાણી જાય છે. આ લોકોને ખ્યાલ પણ છે કે તકલીફ બધાને છે, પણ ખ્યાલ નથી આવતો. સામે રાજકીય વર્ગના કારણે શું થાય છે, કોઈ એક્શન લેવાતા નથી અને સંતોષકારક અમને જવાબ મળતો નથી. તો આનું ક્યાંક વ્યવસ્થિત નિરાકરણ આવે એવી કાંઈક અપેક્ષા રાખીએ છીએ. બસ માંગ એક જ છે કે પુલિયું જે છે એ ગેરકાયદેસર રીતે કે જે હોય અડચણરૂપ હોય તો એને તોડી નાખવામાં આવે અને જેમ આજુબાજુ દુકાનોમાં બધે જ નીચે ડીપ છે તો એવું ડીપ કરી નાખે તો કોઈને તકલીફ પણ ન પડે અને એને પણ તકલીફ ન પડે. આજુબાજુ દુકાનવાળા બધા પગથિયાનાથી જ અંદર દુકાનમાં જાય છે તો એ લોકોને તકલીફ ન પડવી જોઈએ. એ પણ અમારી જેવી જ રીતે દુકાનમાં અમે જઈએ છીએ તો ત્યાં કણ પગથિયા હોય તો એ પણ લોકો સરળતાથી જઈ શકે છે અને ડીપના કારણે તકલીફ પડે છે.